નખત્રાણા સોની સમાજવાડી ખાતે 2 દિવસે વ્યાપાર મેળો યોજાયો. નખત્રાણા ખાતે વિરાણી રોડ ઉપર સ્થિત સોની સમાજવાડી ખાતે બાલ ઠાકોર એક્ઝિબિશનના ઉપક્રમે નગરમાં સૌપ્રથમ વખત વ્યાપાર અને આનંદ મેળો યોજાયો હતો. આ અંગે માહિતી આપતા વ્યાપાર મેળાના સંયોજક મીરાબેન જોશી તેમજ ચંદ્રિકાબેન મહેતાએ જણાવ્યું હતું કે ઘેર બેસી વ્યાપાર કરતી બહેનોને પોતાના વ્યાપારનો વ્યાપ વધે, તેમને નવા નવા કસ્ટમર મળી રહે એવા શુભ હેતુથી અમોએ આ વ્યાપાર સાથે આનંદ મેળાનું આયોજન કર્યું છે. અમારા આ પ્રયાસને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે. અનેક બહેનોએ આ મેળામાં ભાગ લઈ પોતાની પ્રોડક્ટને લોકો સમક્ષ રજૂ કરી તેનો વ્યાપ વધાર્યો છે. આ વ્યાપાર મેળામાં નખત્રાણા ઉપરાંત ભુજ, માંડવી, જૂનાગઢ, ગોંડલ સહિતના લોકો જોડાયા છે. મેળા અંગે પોતાનો પ્રતિસાદ આપતા નખત્રાણાના કોમલબેન પટેલ તેમજ ઉમંગીબેન પટેલે જણાવ્યું હતું કે આ પ્રકારનું આયોજન અમારા પ્રોડક્ટને વધુને વધુ લોકો સુધી પહોંચાડવા ખૂબ મદદરૂપ બન્યું છે. આવા સરસ આયોજન બદલ આયોજકોનો આભાર વ્યક્ત કર્યો હતો. આ મેળામાં dress material, kids wear, western wear, દરબારી સાડી, handmade jewellery, imitation jewellery, નમકીન, સૂકા નાસ્તા, નમકીન, હર્બલ પ્રોડક્ટ અને હોમમેડ મસાલા, અથાણા, મુખવાસ સહિતના દરેક સ્ટોલ પર ખૂબ જ ગીર્દી જોવા મળી હતી. તારીખ 4/10થી 5/10 સુધી ચાલેલા આ 2 દિવસીય વ્યાપાર અને આનંદ મેળામાં નખત્રાણા નગર ઉપરાંત આજુબાજુના ગામોના મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. અહેવાલ મહેશ એલ સોની, નખત્રાણા દ્વારા.
નમસ્તે, મારું નામ ઉમાંગી પટેલ છે. હું નખત્રાણાથી બિલોંગ કરું છું. મારી પાસે ને કોલકાતાની બધી કોલકાતા વર્ક, કોલકાતા કાપડમાં અલગ અલગ જાતની સાડી છે, જેવા બેગ બી છે. આ જો, આ વર્કમાં સાડી છે, આ પર્સ છે કોલકાતા વર્ક, નાળિયેર રૂમાલ છે અને મારો ખુદનો ઘરે નેલ્સનો સ્ટુડિયો બી છે. વિવિધ પ્રકારના હું નેલ્સ બી બનાવું છું ને કસ્ટમાઇઝ બી કરી શકું છું. અને બાલકૃષ્ણ એક્ઝિબિશનમાં બહુ મજા આવી અને એક્સપિરિયન્સ સારો મળ્યો.
એક્ઝિબિશન ગોઠવ્યું જે સોની સમાજવાડીમાં છે અને અમે લોકોએ અલગ અલગ બધી મહિલાઓને ઘરે બેસીને જે કાંઈ પણ બિઝનેસ કરતી હોય તો એ લોકોને એક નવું પ્લેટફોર્મ મળે, ચાર કસ્ટમર મળે અને ચાર જણા એને ઓળખતા થાય, એ હેતુથી અમે લોકોએ આ એક્ઝિબિશન ગોઠવ્યો. એમાં બધી બહેનોને સારો સાથ સહકાર મળ્યો છે અને બહુ સરસ રિસ્પોન્સ મળ્યો છે.
હા, એમાં હરેક બહેનો હોમમેડ નાસ્તા, હોમમેડ અથાણા, હોમમેડ પાન મુખવાસ એવું બધું લાવી એવી રીતે અનેક કસ્ટમરો પોતાના ઘરે કરે છે અને બહેનો બહારે આવી છે આજે, તો એ લોકોના આશીર્વાદથી તો અમને લોકોને ઘણો સાથ સહકાર અને સપોર્ટ મળ્યો છે અને કાલનો તો એકદમ સારો દિવસ રહ્યો હતો.
હું કોમલ પટેલ, ક્રોશે આર્ટિસ્ટ છું. આજે અહીંયા કને બાળક એક્ઝિબિશનમાં ભાગ લઈને બહુ આનંદ મળી રહ્યો છે. અમારા હેન્ડમેડ પ્રોડક્ટ્સ છે અને કસ્ટમાઇઝેશન પણ અવેલેબલ છે. જો તમને સંપર્ક કરવો તો અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે, અહીંયા તમે કોન્ટેક્ટ કરી શકો છો.
Thank you.
અમે જુનાગઢથી આવ્યા છીએ બાલ ઠાકર એક્ઝિબિશનની અંદર અને ચંદ્રીબેન મહેતા છે જેણે બહુ સરસ આયોજન કરેલું છે. આવતીકાલના દિવસ શનિવાર, જેમ કે એવું થઈ ગયું હતું કે અહીંયા મેળો ઉમટી પડ્યો છે અને બધા એક્ઝિબિટરોએ બહુ સરસ મજાના વેપાર કર્યા છે અને એક્ઝિબિશનનું નામ જ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095.
Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.